સુરતમાંથી સમાચાર સામે આવ્યા છે. સુરત ગ્રામ્ય વિસ્તારમાં એલસીબીની દરોડા કામગીરીમાં મોટી સફળતા મળી છે. બારડોલી તાલુકાના નંદીડા હાઈવે પર પોલીસે દારૂ ભરેલું કન્ટેનર ઝડપ્યું હતું, જેમાં પિસ્તાલીસ લાખથી વધુની કિંમતનો દારૂ હતો અને કુલ સાઠ લાખથી વધુનો મુદ્દા માલ ઝડપાયો હતો. કન્ટેનર ચાલકને ધરપકડ કરવામાં આવી, જ્યારે દારૂ મોકલનાર અને મંગાવનારને વોરંટ જાહેર કરવામાં આવ્યા છે અને પોલીસે જણાવ્યું કે આ જથ્થો મહારાષ્ટ્રના નવાપુરથી પલસાણા તરફ લાવવામાં આવ્યો હતો. સુરત ગ્રામ્ય વિસ્તારમાં દારૂ ઝડપાયો. બારડોલી નંદીડા હાઈવે પર કન્ટેનર, પિસ્તાલીસ લાખ કિંમતનો દારૂ મળી ગયો, સાઠ લાખનો મુદ્દામાલ ઝડપાયો. પોલીસ કન્ટેનર ચાલકની ઝડપી પકડ, મોકલનાર અને મંગાવનાર વોન્ટેડ જાહેર કરાયા છે. સાઠ લાખનો મુદ્દામાલ ઝડપાયો અને પોલીસે કન્ટેનર ચાલકની ઝડપી પાડ્યો છે. પિસ્તાલીસ લાખનો દારૂ મળી ગયો છે અને બારડોલી નંદેડા હાઈવે પર કન્ટેનર, જેમાં પિસ્તાલીસ લાખનો દારૂ મળી ગયો છે. સુરત ગ્રામ્ય વિસ્તારમાં દારૂ ઝડપાયો છે. બારડોલી નંદેડા હાઈવે પર કન્ટેનર, પિસ્તાલીસ લાખ કિંમતનો દારૂ મળી ગયો છે. સાઠ લાખનો મુદ્દામાલ ઝડપાયો છે અને પોલીસ કન્ટેનર ચાલકની ઝડપી પકડ કરી છે અને પોલીસ મોકલનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કરાયા છે.